જોજે અલ્યા ભૂદરા, પોસ્ટર ચેવું છાપ્યું છે આ ડાયરી ઉપર. પોસ્ટર તો મારા બેટા મસ્ત બનાયા છે હો. અને હવે હું શું કહું, કૂપના વેચવાનું ચાલુ કરશે માદળાબા? હવ, વાટ ચો આપણે કોઈની જોવાની છે. તું જાવું ગમણે ને હું જવું આથમણે. હારું તો હોજે મળો. હારું ઠીક છે, પણ જેમ બને એમ કૂપના વધારે વેચાય ને એવું કરજે પાછું. અરે કૂપન શું વેચે, હું તો ડાયરેક્ટ બોધા બોધા ભજરાઈને આવું, જુઓ ને. જો આર્યો ડ્રો સક્સેસ જાતો રહે ને તો આ નળિયા વાળું ઘર પાડી અને હોનાના પિલર વાળું ઘર બનાવું મારતો. મારે તો ઓગણોય હોનાની સિમેન્ટ થી બણવરાબુ. હું તો ગામના રસ્તાએ હોનાના ડોમર વાળા બણવરાઈશ પેલા. પૈસો છે તો પછી શું? આ માદળો ડોહો પણ હવાર હવારનો દાડો બગાડવા ચોથી આવે હેરા. શું કે ગફુરા? બસ મજા છે. અલી, બે રકેબી ચા મેલ દે. હવે સા કોઈ નથી મેલાબો. એ અલી, ના મેલતી હવે. એટલે એક બે વાર હાના હાના કરવાના રિવાજ નીકળી ગયા કે શું? એવું નથી, આ તો ભે હમણાં વાહુચી છે ને, એટલે ઘરે વાયણું છે. તમે કેતા હોય તો બજારમાંથી મંગાવરી. ના, હવે રેવા જે. અને હવે હું શું કોઈ હોભળતું, બીડી પડી હોય તો પાવો રી. બાકસ પડી છે ખીચામાં? હા, તમે કોક કેતા હતા? હા, તો હું એમ કેતો હતો કે અમે એક ડરો ખોલ્યો છે. હવે આવા ડ્રો ફ્રો ના કરાય, આમ જ માણસને લૂંટવાના ધંધા થાય છે. પેલી તું મારી વાત સાંભળીશ પૂરી? બોલો ને. જોઈ, તું મને એમ કે કે આ દુનિયામાં કાચડાનું હગું કોણ? કાચડાનું હગું તો એન કાકો ને એન બાઈ. અલ્યા, એમ નથી કેતો, મારો કહેવાનો મતલબ એમ છે કે આ દુનિયામાં કાચડા છે ને ભૂખથી રીબાઈ રીબાઈને મરે હેરા. હા, પણ એમાં આપણે શું કરીએ? શું કરીએ એટલે આપણે કાચડાને બસાબા પડશે. અરે પણ આપણે કઈ રીતે કાચડાને બસાબા એમ કહું છું. અરે એના હાટુ તો અમે ડરો ખોલ્યો છે. આ ડરોમાં જેટલો ખર્ચો થશે એના પછી જે પૈસા વધશે એની અમે કાચડાને ખીર ખવડાવશે. હવે કાચડા થોડી કઈ ખીર ખાય. હા, તો આપણે શ્રીખંડ ખવડાવશે, બીજું શું? હવે તારો ડોહો શ્રીખંડે ના ખાય. હા, તો ઈ ખાય શું ઈ તો કે. ઈ તો તારા ડોહા જીવાત ખાય, જીવાત. હા, તો પછી આપણે એને જીવાત ખવડાવશે. હા, પણ જીવાત થોડી કઈ પૈસે મળતી હશે. આ માદળા બાએ શિખર શું વિચારીને ડ્રો રાખ્યો છે, પણ આ ભગાવાના છે. હવે હું એમ કહું છું કે શિયાળો ઉનાળો હોય, કાચડાને તાવ આવે, કમળો થઈ જાય, તો પછી એને દવા દારૂનો ખર્ચો ચોથી લાવવો? હવે કાચડો તમારો બા બીમાર ના થાય. હા, પણ તું એક કૂપન વેચે એના 100 રૂપિયા તો મળે છે ને તને, એમ કહું છું. હા, કમિશન મળતું હોય તો કાચડો શું, કાચડાનો હાહારોય બીમાર થાય. હા, તો હું તને એમ જ કહું છું, તું પોસ બુક કરાશ અને તારા હગાવાલાને ભજરાઈ દેજે. હવે તમે મારા ઘરે હેડીને આયા છો અને આટલું કહો એટલે લઉં છું તમારા મન ખાતર, બાકી મને પૈસાનો લોભ જરીએ નથી હો પાછું. હા, ઈ તો તારી દોનત જોઈને લાગે હરું મને. તમે એક કામ કરો, મને 10 બુકો આલો રે, હું તો વોટ્સએપમાં સ્ટેટસ રાચી રાચીને વેચીશ ફ્રી. આપણા ઘણા ભાઈબંધો છે લે એવા. સારું, તો 10 બુક તને જેતો જ હું છું, અને વધારે જોતી હોય ને તો અડધી રાતે ફોન કરજે. અને ઈ પેલું સ્ટેટસ મેલી આલ દરું મને. આ મેલાઈ ગયું સ્ટેટસ, અને હવે તમારે હેડવાનું વધ્યું. સારું, તો હવે હું નીકળું છું, અને તારા ધ્યાનમાં કોઈ એજન્ટ બનાવ્યો હોય ને તો મને કેવરાવજે, હું એને કૂપને પકડાઈ જઈશ અને આમાં 20 રૂપિયા અલગથી તને મળશે. સારું જા. એ હારું હારું, આવજો. હું એને નીકળું વેચવા. થાચા ભાઈ થાચા, આવા ડ્રો કરવા હેલા નથી હો ભાઈ. શું કહો માદળા બા, કેટલી કૂપના વેસી? અલ્યા, આખા ગામમાં ફરી ફરીને 100 બુકો આલી દીધી. તે કેટલી આલી? મારા થોડોક કમેળ પડી ગયો, પણ તોય 70 બુકો તો આલી દીધી બધાના ભાવે. હવે હું શું કહું, ઓલો શેખલો કેતો તો કે ઓનલાઈન કે આલ્યું હોય ને તો કે આમાં કૂપના હારી વેસાય પાછી. અરે પણ ઓનલાઈન માં બારે પડશે પરા ને તો પછી લોસા થાશે. હવે લોસા છે ના તપેલા ના થાય, આપણે લીગલી કરાવશો. અને ઓલો આધાર કાર્ડ નંબર તો આપણે નથી લાયો રો. હવે આધાર કાર્ડ નહીં, રજીસ્ટ્રેશન નંબર આવે. ઈ જે હોય ઈ તું તાર સપાઈ નાખ, એમ થોડું કઈ બિયાઈ દેવાનું હોય. હારું હેડો તો કરાવતા આવું, બીજું શું થાય ભોગવી લઈશું. અરે તું તાર બિંદાસ જા, હું બેઠો છું ને, દરિયામાં રહેવું ને માછલાથી થોડું કઈ બિયાઈ દેવાય બેળ્યું. શું કહો માદળાબા, ગામમાં વાતો થાય છે કે તમે ડ્રો ખોલ્યો છે? હોવે બટી, મને સપનામાં કાચડો આયો, કાચડો કે અમારો કોણ, એટલે એની સેવા આટું ખોલ્યો પરો. પણ મને એ ના સમજાયું કે આ કાચડા અને ડ્રોને શું લેવા દેવા? લેવા દેવા તો ઘણી છે બટી. જો આમાં કેવું છે કે તું એક કૂપન વેચે તો તને 100 રૂપિયા મળે, તો લેવા દેવા થઈ કે ના થઈ? એ વાત સાચી તમારી, પણ આમાં તમને શું મળે? અમારે તો કોઈ નથી જોતું, ભગવાને ઘણો આલ્યો છે, બસ આ અનાથ કાચડાની મારે સેવા કરીને મરી જાવું છે બેડ્યું. સારી વાત છે, સારી વાત છે. આમ ઇનામમાં શું શું રાખ્યું છે? અરે ઇનામ તો હે હરું જે મોટા મોટા રાખ્યો છે. જો પહેલા નંબરમાં કેવું છે ખબર છે? ફોર્ચ્યુનર. અને ફોર્ચ્યુનર ની જગ્યાએ દેશી બનાવટનો ઘાઘરો આલશે, એ રોબલી કલરનો. હવે ઘાઘરા કોણ આલે? બધા તો 11-11 લાખ રૂપિયા આપે છે ને. જો બટી, મને એક વાત કે, 11 લાખમાં ચિયા શોરૂમમાં ફોર્ચ્યુનર મળે છે ઈ કેજે પેલા. હા, એ વાત સાચી તમારી. હા, તો પછી હારી કૂપના વેસાશે તો ફોર્ચ્યુનર આલશે અને નહીં વેસાય તો પછી માર ડોશીને ઘાઘરો પડ્યો સોનો અબ કેરી મારશે. હા. હા, એ વાત પણ સાચી છે. અને બીજા શું ઇનામો રાખ્યા છે? બીજા નંબરમાં રાખી છે થાર, નકા સમનાનો પાડો. સમનાનો પાડો? આમાં કઈ ટપો ના પડ્યો. હવે આમાં એવું છું ને કે સમનાનો પાડો છીલો કાઢી અને મારા ખેતરમાં પહેરી ગયો અને બધી ઝાડ ને બાજરી બધું ખાઈ ગયો. પછી મેં એને અહીંયા ભોજ્યો ઠો. હવે કીધું શેઠ થાય ને તો આમાં બારો બાર વંદાઈ ગયો હશે. વાહ માદળા બા વાહ, સ્કીમ તો હારી હારી રાખી છે તમે. અરે હજી તો ઘણા બધા ઇનામ છે. તૂટેલા ટીવી, બગડી ગયેલા પંખા, પછી વપરાઈ ગયેલા બાથરૂમ ના ઓલા ટપ આવે ને એ ટપે રાખ્યા છે, સોરાઈ ગયેલા સંપલે રાખ્યા છે મેં તો. એ તો ઠીક છે, પણ આમ કૂપનના કેટલા રૂપિયા? ખાલી 3 હે પસાની. 3 હે પસામ તમારું નસીબ અજમાવો અને ઇનામ ના લાગે તો કાચડાની સેવામાં જાય એમ સમજો. હા, એ વાત સાચી તમારી, પણ અત્યારે તો ડ્રોના વિરોધ થઈ રહ્યા છે ને. હવે વિરોધ તો જે ખોટું કરે ને એનો થાય. અમારે તો લીગલી છે, ખુલ્લેઆમ ડાયરો કરી અને બધાની સામે ઇનામ આલવા છે ને. માદળાબા, એક વાત પૂછું, આમ તમને મળતા તો હશે આમાં નહીં? ના ના બટી, હવે આમાં શું મળે કે? બા, તમે ખોટું બોલો ને તો તમારી ડોશીની સોગન, સાચે સાચું કહો. બટી, ડોશીના હમાલ્યા છે એટલે કહું છું, આમ કૂપને બહે જેવા મળે. તમે ધોમ રૂપિયો છાપો છો અને આમ કૂપનો કેટલી સફાઈ છે? સપાવામાં તો કોઈ ટોટો નથી રાખ્યો, 10 લાખ સફાઈ છે. હવે વેસાય એટલી વેસા કીધું. ઓહો હો હો, અને આ તમે એકલા કરો છો કે કોઈ ભાગમાં? હવે એકલાથી તો આટલું બધું હેન્ડલ ના થાય ને. ઓલો જો સામે આવેલો ને ભૂદરો, એ અમારો પાર્ટનર છે. હું હે. આમ તમને પોલીસની બીક નથી આવતી? હવે જન્મ્યા ને તારથી 2 નંબરના ધંધા કર્યા છે, એમાં શું પોલીસની બીક રાખવાની હોય? તારે કેટલી કૂપન જુએ ઈ કે ને મને? 1000 બુક પોલીસ થાણે મોકલાવો મારા વાલા. અરે મેલ.
Don't you worry.
Police, ખુફિયા પોલીસ. ઉલટી કરી પરી ને વાત અંદર રહી નહીં ને. હવે મને શું ખબર કે ઈ પોલીસ વાળા સાહેબ છે. હવે તમે તો કેતા હતા કે લીગલી છે બધું ને. હવે બધા કરતા હતા, મને એમ કે લીગલી છે બેડ્યું. શું તમારા બાનું તોરડું? હવે 2-3 વર્ષની પડશે આમાં. હવે આમાં 2-3 વર્ષની ના હોય, ખાલી 5 વર્ષની જ હોય.
હિસાબ પૂરો નહીં મળે ને તો નળિયા વાળા ઘર ઉપર કબજો કરશે પરો. આજ રાતે હાસવીન હુજો, બાકી હવારનો હુરજ ની ભાળો, તમે કહી ગયો છું. હવે હુએ કોણ? મન ચો પોલીસ થાણામાં ઊંઘ આવે કે.